Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું બાળકોના ફેવરિટ એવા shingbhajiya. વેકેશન આવી ગયું છે અને છોકરાઓની ખાવાની પણ ખૂબ મજા આવે. આપણે shingbhajiya બનાવવાના છીએ. શીંગભજીયાનું નામ આવે ત્યાં બાળકો દોડાદોડી કરે કે ચાલો બજારેથી shingbhajiya લાવવા છે, પણ એવા નહીં, આજે આપણે ઘરે જ બનાવશું. જે બજારેથી લાવીએ એવા જ ઘરે સરસ ક્રિસ્પી અને ક્રન્ચી એકદમ મસ્ત એવા shingbhajiya આપણે ઘરે બનાવવાના છીએ. તો અત્યારે વેકેશન શરૂ થઈ ગયું છે, બાળકોનો અવાજ ખૂબ આવે છે, બાળકો રમે છે, તો એ ધ્યાન બહાર કરજો તમે. તો આપણે shingbhajiya બનાવવાની શરૂઆત કરશું. તો અહીંયા 1 કપ આપણે સિંગ લીધેલી છે, જે મોટી અને સરસ લાંબી હોય ને એવી આપણે અહીંયા સિંગ પસંદ કરવાની, એટલે એ shingbhajiya બનાવીએ તો એનો આકાર એકદમ સરસ દેખાય. અને અહીંયા આપણે 2 ચમચી ચોખાનો લોટ લીધેલો છે, એ આપણે ઉપરથી જ્યારે કોટિંગ કરવા માટે આપણે એનો ઉપયોગ કરશું. 2 ચમચી અહીંયા ચોખાનો લોટ છે, અડધી ચમચી અહીંયા મરી પાવડર લીધેલો છે, પોણી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અહીંયા પાછો આપણે 1-2 ચમચી જેટલો કોર્નફ્લોર લીધેલો છે અને 2 ચમચી જેટલો ચોખાનો લોટ લીધેલો છે, અડધી ચમચી જેટલો મીઠું, 1 ચમચી તેલ, 5 ચમચીથી થોડી ઉપર હળદર અને અડધીથી પોણી ચમચી જેટલો ગરમ મસાલો, 5 ચમચી જેટલી હિંગ અને 5 ચમચીથી થોડી ઓછી અહીંયા આપણે જે ખાવાનો સોડા એટલે કે ભજીયાનો સોડાનો ઉપયોગ કરેલો છે, એટલે બેકિંગ સોડા લીધો છે. અને અહીંયા આપણે અડધા કપ જેટલો ચણાનો લોટ એટલે કે બેસન લીધેલું છે. તો ચાલો shingbhajiya બનાવવાની શરૂઆત કરશું. તો સિંગને પહેલાં આપણે પલાળી લેશું. આપણે એકદમ આ બહુ ભીની નથી કરી દેવાની કે એકદમ પલળી જાય, માત્ર ધોવાની જ છે કે જે આપણે લોટ કોટ કરીએ એ કોટિંગ થઈ જાય એવી રીતે આને ધોવાની છે સિંગને. અને મેં કાળાવાળો એક ઝારો લીધો છે, એટલે પાણી બધું નીચે નીકળી જશે અને સિંગ પણ સરસ ધોવાઈ જશે, કારણ કે આપણે આમાં પાવડર લગાવીને રાખ્યો હોય સિંગ ખરાબ ન થાય એટલા માટે, એટલે પાવડર પણ સરસ ધોવાઈ જાય છે. તો હવે બીજા બાઉલની અંદર સિંગને આપણે લઈ લેશું. અડધો કપ આપણે ચણાનો લોટ લીધો હોય કે બેસન લીધેલું છે, આપણે અહીંયા ઉમેરી દેશું. અને 2 ચમચી આપણે કોર્નફ્લોર લીધો છે એ પણ ઉમેરી દેશું. 2 ચમચી ચોખાનો લોટ લીધો એ પણ ઉમેરી દેશું. અડધી ચમચી જેટલો, અડધીથી પોણી ચમચી જેટલો લાલ મરચું પાવડર જે ઉમેરી દેશું. અહીંયા મરી પાવડર પણ ઉમેરી દેશું, હિંગ પણ ઉમેરી દેશું, ગરમ મસાલો, મીઠું, હળદર, મીઠા સોડા અને 1 ચમચી જેટલું આપણે તેલ.
આ બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું, એટલે આપણે કોટિંગ થઈ જાય. આ સિંગને આપણે કોટ કરવાની છે આ મસાલા સાથે. પહેલાં આપણે એમને કોટ કરવાનું છે, પછી થોડું થોડું પાણી ઉમેરી અને આપણે કોટિંગ કરવાની છે. અહીંયા આપણે ચમચી ચમચી પાણી ઉમેરશું અને કોટ કરશું. આવી રીતે થોડું થોડું જ પાણી ઉમેરવાનું, એકદમ પાણી વધી ન જવું જોઈએ, એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. એકદમ સરસ આપણે આ જે સિંગ લીધેલી છે ને એ લોટમાં કોટિંગ થઈ જવી જોઈએ. સિંગને એકદમ મસ્ત કોટિંગ કરી લીધી છે. અહીંયા આપણે સિંગ કોટિંગ કરવામાં એકલો ચણાનો લોટ લઈએ ને તો એ બજાર જેવા ક્રિસ્પી નથી થતા. આની અંદર કોર્નફ્લો અને ચોખાનો લોટ ઉમેરશું તો એકદમ મસ્ત એવા આપણા સિંગ ભજીયા ક્રિસ્પી થાય છે. અને હવે આપણે ઢાંકીને આને 10 મિનિટ સુધી રેસ્ટ થવા દેશું, એટલે એનું કોટિંગ એકદમ મસ્ત રહે. અહીંયા આપણે સિંગ કોટિંગ કરીને રાખી અને 10 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે 2 ચમચી ચોખાનો લોટ એક સાઈડ અલગ રાખેલો એ આપણે ઉમેરી અને સરસ અલગ અલગ કરી લઈશું, કારણ કે અહીંયા સિંગ ચોટેલી હોય એટલે આપણે ચોખાનો લોટ ઉમેરશું એટલે એકદમ સિંગ બધી અલગ અલગ થઈ જશે. હાથેથી કરશું એટલે સરસ વ્યવસ્થિત થઈ જશે. હળવા હાથે આપણે આને છૂટું પાડતું જવાનું અને ઉપરથી ચોખાનો લોટ આપણે ભેળવતું જવાનું. તો 2 ચમચી આપણે ચોખાનો લોટ ઉમેરી દીધો છે અને તેલમાં ઉમેરશું ત્યારે પણ સરસ ચોખા એકદમ છૂટા છૂટા રહેશે. તો અહીં આપણે સિંગ જે ચણાના લોટને બધું કોટિંગ કરીને રાખેલી, પછી આપણે એને ચોખાના લોટ ઉપરથી ઉમેરી અને સરસ અલગ અલગ જુઓ બધી અલગ થઈ જાય છે. જેમ ચોખાનો લોટ આપણે ઉમેરશું એ ભેગી અલગ અલગ થઈ જાય છે. પછી હાથેથી આવી રીતે છૂટી પાડવાની, ચોખાનો લોટ ઉમેરતું જવાનું, છૂટી પાડી દેવાની. એકદમ મસ્ત આપણી સિંગ છૂટી પડી ગઈ છે અને સાઈડ ઉપર તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. એક સિંગ કોટિંગ કરેલી આપણે ઉમેરશું તો આપણે અંદાજ આવી જશે કે તેલ થયું છે કે નહીં. તો અહીં આપણું તેલ થઈ ગયું છે. તો હવે આપણે બધી સિંગને તળી લેશું. સિંગ ઉમેરી અને ગેસને સાવ ધીમો કરી દેશું. તો સિંગને એકદમ આપણે ઉમેરતા હોય તો એકદમ બબલ્સ આવશે, એટલે કે ઉપરથી ફીણા ફીણા થશે. જ્યારે સિંગ તળાઈ જશે એટલે એકદમ બબલ ફીણા ઓછા થઈ જશે અને મસ્ત એવો ગોલ્ડન બ્રાઉન કલર આપણો સિંગ ભજીયાનો આવી જશે.
અહીંયા આપણે સિંગ ભજીયાને અલટ પલટ કરીને સરસ તળવાના છે. સતત આપણે આવી રીતે જારો અંદર ફેરવતું રહેવાનું, એટલે આપણા સિંગ ભજીયા બધી સાઈડથી સરસ ક્રિસ્પી અને ક્રન્ચી થઈ જાય. આપણા છોકરાઓને ખાવાની પણ ખૂબ જ મજા આવી જાય. તમે અહીંયા મોટી સિંગ એટલે કે લાંબી સિંગ લેશો તો સિંગ ભજીયાનો દેખાવ પણ બહુ મસ્ત એવો આવશે. ભજીયા આપણા તૈયાર થઈ ગયા છે. જુઓ, તમને બબલ્સ અહીંયા ઓછા થઈ ગયા એવું દેખાશે, એટલે કે જે ફીણા ફીણા એકદમ વળતા હતા ઉપર એ ઓછા થઈ ગયા છે. તો અહીંયા સિંગ ભજીયા તૈયાર થઈ ગયા છે. તો ડીશની અંદર ટીશ્યુ પેપર અથવા તો બટર પેપર રાખી અને એની ઉપર સિંગ ભજીયાને કાઢી લેવાના, એટલે વધારાનું તેલ એમાં આવી જાય. તો આવી જ રીતે બધા સિંગ ભજીયા આપણે તૈયાર કરી લેશું. અહીંયા આપણા સિંગ ભજીયા બધા તૈયાર થઈ ગયા છે. આપણે એક બીજી ડીશની અંદર લઈ અને એનો મસાલો સરસ કરી લેશું. તો ડીશમાં લેતા જ તમને એમ થશે કે બહુ મસ્ત એવા આપણા સિંગ ભજીયા તૈયાર થઈ ગયા છે. કેટલા મસ્ત અવાજ આવે છે, ક્રિસ્પી એવો. અહીંયા આપણે અડધી ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરશું. 5 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. બાળકો ખાવાના હોય એટલે મેં ઓછું ઉમેરેલું છે. તો આ બધું સરસ આપણે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણા ટેસ્ટી એવા સિંગ ભજીયા તૈયાર થઈ ગયા છે. મસાલો બધો સરસ કોટિંગ કરી લીધો છે. એક બાઉલની અંદર આપણે સર્વ કરવા કાઢી લેશું. તો તૈયાર છે અહીંયા સુપર ટેસ્ટી બજાર જેવા સિંગ ભજીયા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.